જય બહુચર માં તુલજા ભવાની, પાવે ગઢ મહાકાળી રે.
વાહ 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 વાહ
બગથડાના ચોરાના ચોકમાં ધીંગાણું થાય, એ લડતા લડતા બગથડાના પાદરમાં આવે, ત્રણ લૂંટારાને માર્યા, તનને ભગાડ્યા અને ત્રિકમ ત્યાં શહીદ થયો. આજે બગથડાના પાદરમાં ત્રિકમનો પાડિયો છે.
વાહ વાહ
ભાઈનો પ્રેમ શું કહેવાય સાહેબ? એક બહુ સારી કલ્પના કે પડછાયો દરેકનો કાળો હોય, શ્યામ જ હોય, તડકે ઉભા રહ્યો, પણ રામનો પડછાયો શ્વેત હતો, ધવલ,
વાહ, જય હો, વાહ,
અને એને લક્ષ્મણ કહેતા.
વાહ
કે ભારત માતાના ખોળે બેઠેલા પ્રદેશ કેરી વાત પ્રખ્યાત ગુજરાતની જણાવું છું. વાગડ, હાલાર, કચ્છ, સોરઠ, ગોહિલવાડ, ઝાલાવાડ, નાઘેરના ગીત ગૌરાવું છું.
વાહ
ઉત્તર દક્ષિણ ભાલ ડાંગ પર દેશ, રૂડા ચરોતર દેશ અતિ વાલથી વધાવું છું. વિવિધ પ્રદેશે દિલે ધબકારા ગુજરાતી છાતીને ફૂલાવી કથા ગરવી જણાવું છું.
વાહ. એટલે તમે ઉઘાડ કર્યો ત્યારનું મારા મનમાં ઉભરો આવતો હતો.
આજે મજા હું આવી કહું સાહેબ, એટલા એપિસોડ જોયા આપે, હાંભળ્યું જ છે.
હાજી હાજી, જી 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 જી. પણ મારે આ જોડવું પડે ને.
અને સાંભળો, આજ અમને એટલી તો ખબર પડી કે રામાયણનો ચીટિયો તમને જગાડે.
જી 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 જી. એટલે દૌલતભાઈની એ કથાને પણ આપણે અહીંયા, દૌલતભાઈ હવે છે નહીં એટલે એને
હા, હમણાં
હજી હમણાં
અંજલિ આપીએ.
એમાં એવું થયું કે આ આપણે વાત કરતા હોય ને કે કોઈ પણ પાત્ર કે કોઈ પણ વાતની અસર પડે, આ તમને પડી એટલે આટલું બધું નીકળ્યું.
હા, જય હો જય હો જય.
કારણ કે તો વિચાર કરો, એ આપણે અત્યારે રામાયણ ડાયરા દ્વારા રજૂ થતી હોય, કથા દ્વારા રજૂ થતી કે ટીવીમાં થતી હોય, લોકોમાં એની અસર પડે છે.
હા હા હા, જય.
તો જે આને ભજવા છે, આ હું થોડુંક રાઘવથી માધવથી વચ્ચે એક લઉં કે એ ભવાઈનો સમય.
હા હા હા, હાજી હાજી,
હવે તો આ કેવડી સુવિધા, ત્રણ ત્રણ કેમેરાથી શૂટિંગ.
હા હા હા, જી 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 જી,
આપણા જે જૂના કલાકાર તમે ગણો એને જે રીતે રજૂઆત કરી હતી એથી જૂની ભવાઈ અસાયત ઠાકર અને હેમાળા પટેલની દીકરી ગંગા
હાજી હાજી હાજી, હા હા હા
બાદશાહ લઈ જાય, આજે આખી જે ઘટના છે ઊંઝાની, અને દિલરૂબા વગાડી અને રાજી કરે અને એટલું કીધું તું કે આ મારી દીકરી છે ને પાછી દઈ દ્યો.
હા હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
જોજો મારે પાત્ર કોને આ જીવંત હજી રાખ્યા છે એનોય વચ્ચે ઉલ્લેખ કરવો પડે.
વાહ વાહ વાહ,
આપણે તો હજી નાનું એવું જ પ્રયત્ન કરીએ છીએ, પણ અસાય ઠાકરે શું કર્યું અને કહે કે આ મારી દીકરી છે.
બિલકુલ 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 બિલકુલ,
હવે ત્યારે તો આભડછટ બહુ લાગતી ને કે અસાય ઠાકરને કીધું કે તમારી દીકરી હોય તો એ રાંધે ને તમે ખાઓ.
વાહ વાહ, જય હો
ગંગા કાકલુદી કરતી હતી, અદા રેવા દ્યો, તમે વટલાઈ જશો, તમને સમાજમાંથી તમે ફેંકાઈ જશો, બેટા તારો જીવ બચતો હોય ને
જય હો,
તો કોઈ મારે વટલાવવામાં વાંધો નથી. એ જમે ઊંઝામાં ના બ્રાહ્મણો વટલાઈ જાય, પછી એમને નાતબારા કાઢે. અને હેમાળા પટેલે એવો નિર્ણય લીધો કે આપણે આમને હવે હાચવવાના છે. હવે મજાની વાત એ છે કે એના 3 દીકરા અને 360 પ્રવેશ લખાવ્યા. હવે અત્યારે અમારા ગળા બેસી જાય, હારામ હારા માઇક હોય તો જો બેસી જાય ને.
વાહ, જય હો.
હવે એને કેવું હતું, માત્ર શ્રદ્ધા ઉપર જીવવું.
બિલકુલ.
ગામમાં આવે, સરપંચ પાસે રમત લઈએ, હાંજે ભૂંગરા વાગે અને ગાવું અને રમવું એક સાથે પેટ્રોમેક્સમાં.
વાહ, બિલકુલ.
હવે જેને ખબર હશે ડોક્ટરો એને કે આ ધૂળ જે ગળામાં ઉડે એ એલર્જી ગળા માટે છે.
બરાબર.
15-15 રાયતું રમતા સાહેબ, એના ગળા નો બેતા માં બહુચરની કેવડી કૃપા છે.
બિલકુલ બિલકુલ.
અને ઈથી આગળ જોજો, આ વ્યાસના દીકરા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસને ભરોસો કેવડો સમાજને.
વાહ.
રસોઈનું તો ક્યાં હતું, ગામમાં કહી દે ફઈ રોટલો ઘરજો.
હા
હવે ખેડૂતો ગયા હોય સીમમાં, જુવાન દીકરી હોય એકલી ઘરે, અને એને રહોડામાં બેહાડીને જમાડતા આ ભરોસો કલાકારે કેવો કેળવો હોય છે.
હા હા, બિલકુલ બિલકુલ.
અને એ પછી આવે ભોમ સોરઠમાં મધ્ય આવ્યા ભવાયા આજ ને આજ રમત આલોન, બહુ બહુ સરસ રીતે.
હાજી હાજી. બહુ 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 બહુ
અને પછી એની ઓલા થાય ખબર હોય તો હવ પેલા એ એક જ એવા હતા, પેલા ગણપતિ નો બેહે, એ પેલા માતાજીની સ્તુતિ કરે અને મજા આવતી.
જય હો. હા,
જય બહુચર મા તુલજા ભવાની, એનો આ લેખો હતો, જય બહુચર મા તુલજા ભવાની પાવે ગઢ મહાકાળી રે, ઉગમણા માના ગોખ બિરાજે, ઉગમણા માના ગોખ બિરાજે, માન સરોવર પાડ રે, વલ્લભ ભટ્ટ ની વિનંતી કરે છે, સહાય કરો મા ચામુંડા, જય બહુચર મા તુલજા.
વાહ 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 વાહ
આ એની થાય. અને પછી વેશ ઝેરુડી બધું આવે. પણ આ કલાકારમાં જ્યારે પાત્ર ઉતરે છે ત્યારે એની શક્તિ શું હોય?
વાહ,
એ બગથડાનું પાદર, ત્રિકમ ભવાયાની રમત, હાથમાં તલવાર લઈને બગથડાના ચોરાના ચોકમાં ત્રિકમ આવીને એટલું કહે કે આપણા રાજમાં કોઈ દુખી, જોજો ખુમારી કલાની, એક પાત્રને જીવવાની ખુમારી કેવડી. પાત્ર તો હતા જ નહીં, છતાંય 10-10 વરસ 1000 વરસ પહેલાના પાત્રોને એ જીવતા કરતા હતા ને એની ખુમારી કેટલી.
હા,
એટલે ત્રિકમ આવીને કીધું કે આપણા રાજમાં કોઈ દુખી, અને પેટ્રોમેક્સમાં ભડાકો થયો બંદૂકનો, આજ બગથડા મોરબીની બાજુમાં.
જય હો.
ગામને ખબર પડી લૂંટારા આવ્યા, ગામ ઘરે ભાગી ગયું. વ્યાસ જેટલા હતા એ ચોરામાં ચડી ગયા. ત્રિકમ એકલો તલવાર લઈને ચોરાના ચોકમાં ઊભો. અંદરથી અવાજ આવ્યો કે એ ત્રિકમિયા અંદર આવતો રે, આ લૂંટારા તને મારી નાખશે. ને તેથી ત્રિકમે એટલું કીધું તું, ખોટા વેશ તો બહુ ભજવા, હવે સાચો વેશ ભજવવાનો વારો આવ્યો.
એ વાહ.
વાહ વાહ.
ખોટા તો બહુ લડ્યા. અને અમે 6 લૂંટારાને એટલું કીધું કે મરદના દીકરા હોય તો તલવાર બંદૂક મેલીને તલવાર લઈને હાલ્યા આવો.
અત્યારે થોડી ખુમારી હતા કે ભાઈ લડવા આવે તો તમારી કન્ડિશન ઉપર એમ.
હા,
હવે આપણે એ નથી, ત્યારે લડતા ને તો એ કન્ડિશન ઉપર લડતા.
હા, વાહ વાહ
અને એ બંદૂકો મૂકી તલવારું લઈ બગથડાના ચોરાના ચોકમાં ધીંગાણું થાય, એ લડતા લડતા બગથડાના પાદરમાં આવે, ત્રણ લૂંટારાને માર્યા, તનને ભગાડ્યા અને ત્રિકમ ત્યાં શહીદ થયો. આજે બગથડાના પાદરમાં ત્રિકમનો પાડિયો છે.
વાહ વાહ વાહ
વાહ
આ ધરાની તાકાત તો જુઓ.
વાહ વાહ, બહુ સરસ.
આ એક વ્યાસનો દીકરોની ખુમારી કેવડી હશે કે એ શહીદ થાય.
વાહ,
અને હાજી મજાની વાત કહું સાહેબ, ગામ દેવતા તરીકે બગથડામાં પૂજાય છે ત્રિકમ આજે પણ.
જય હો. વાહ, ક્યા બાત હે. વાહ,
એટલે મને વિરલ શુક્લની એક આ ગુજરાત છે એટલે યાદ આવી, હા યાદ આવે એટલું કહું કે ગુજરાતમાં કેવું ગુજરાત છે.
જય હો
વિરલ શુક્લની એક કવિતા થોડીક મોટી છે, સહન કરી લેજો પબ્લિકને બધાય, પણ મારે આખું ગુજરાતને આવરી લેવાનો પ્રયત્ન કરું કે ભારત માતાના ખોળે બેઠેલા પ્રદેશ કેરી વાત પ્રખ્યાત ગુજરાતની જણાવું છું.
જય હો જય હો જય હો જય હો જય હો.
વાગડ હાલાર કચ્છ સોરઠ ગોહિલવાડ ઝાલાવાડ નાઘેરના ગીત ગૌરાવું છું.
વાહ
ઉત્તર દક્ષિણ ભાલ ડાંગ પર દેશ રૂડા ચરોતર દેશ અતિ વાલથી વધાવું છું. વિવિધ પ્રદેશે દિલે ધબકારા ગુજરાતી છાતીને ફૂલાવી કથા ગરવી જણાવું છું.
વાહ.
ગંગા સતી પાનબાઈએ બેલડીએ ભેગા મળી ભજનમાં જીવન સંદેશ સંભળાવ્યો છે.
વાહ
વેદ ઉપનિષદના સાર બધા દોઈ દોઈ વીજળીને ચમકારે મોતીડા પોરવ્યા છે. રવિ ભાણ ત્રિકમ મોરાર જેવા સંત થયા જીવનને નરમાંથી નારી સર્જાવ્યા છે. ને એક તારો છેડી માટે પ્રભુ હારે ગોઈઠ એવી વેલનાથે શબ્દથી દત્ત પ્રગટાવ્યા છે.
વાહ વાહ
વાહ
લાલા અને મોતિયાનો સાથ લઈ મેકરણ રાહ ભૂલા હોય એને પાણી પીવરાવે છે. કર તાલ કર ધરી નર સયો ગાય જ્યારે હુંડી પૂરવા માટે પ્રભુ ખુદ આવે છે.
વાહ વાહ
ચાંગદેવ રૂપે માતા શારદા પધારી ખુદ હેમચંદ્રાચાર્ય શબ્દ શાસન સુણાવે છે. રામ અને કૃષ્ણ એની માણકેરા તાલે રમે પ્રેમાનંદ કથા રસે સૌને ભીંજવે છે. આપા મેપા જેવું એક ખીલ્યું અજબ ફૂલ આખું પાંચાળ એની સુગંધેથી મોરે છે ને ગોરખાર તાને વિહા મણ સંત ખોળે અહીં ઠાંગા તાણા પાણે પાણે સતસંગ ફોરે છે.
વાહ વાહ,
પતિયાની પીડા એને પોતાની કરીને કાપી સેવા માર્ગ સત દેવીદાસ દોરે છે. ભોજલ રામને ગીગો દુખિયાના દુઃખ હરે ભજન ભભક બધા ગામ તાણા ચોરે છે.
ક્યા બાત.
સત્સંગ વિના બીજી ખોટી પંચાયત નહીં, બંડીધારી બેઠા બાપા બજરંગ દાસ છે.
વાહ
ભજન ને ભોજનનો મચે આ લેખ અહીં બગદાણે ભક્તોનો ભાવનાનો વાસ છે. આવે ભગવાન એને હોશે હોશે નારી સોપે ભારે પડે ભાગવું પ્રભુને વાત ખાસ છે.
વાહ વાહ,
પંખીડામાં પ્રાણ પૂરે લાકડી ડાલી ખાલી જલ્લા નહીં અલ્લા મન દઢ વિશ્વાસ છે.
ક્યા બાત.
છોરુના સંતાપ એક નજરેથી ઠારી દેન માવડી હોનલ બેઠી મઢડે મહાનતુન જગદંબા બેઠી બધા ડુંગરે ને ઉંબરે ને બાલુડાનો સાથ સુણી ભૂલી જાય ભાનતું.
વાહ,
સુવાળી જિંદગી ત્યજી ગુરુનું શરણ લઈ સેવા ધર્મ કા ધરતી સુકાંતું. અમર અજબ તારો ત્યાગ સુ વખાણું આજ પતિયાના દેહમાંય દેખે ભગવાન તું. પ્રભાસમાં સોમનાથ દ્વારિકામાં જદુપતિ સમુદર ઘૂઘવીને આરતી ઉતારે છે. ગયણા ન ગણાઈ પાલી થાણે બેઠા જીન સંતો શેત્રુંજીએ બેઠા બેઠા ભક્તોને તારે છે. આળાસુરે અંબાવડી ચોટીલે ચામુંડ માતા પાવાગઢ વાડી કાળી બાળને ઉગારે છે. સિદ્ધને સાવજ ભેળા ગિરનારે બેઠા જુઓ તુલસીના નીર ઉના યાતકને ઝારે છે. હાક જેની સાંભળીને સગડામાં રગ છોડે ચારણની દીકરીનો આગવો વાત છે. પ્રેમને સાહસ ભાડી કોળતો ઝવેર ચંદ સોરઠની ધૂળ તો મેઘાણી માથે તાજ છે.
ક્યા
ભાદરના કાંઠે બેસી ચારણનો વિલાપ સુણો, વેણને ખાતર અહીં રોડાયેલા રાજ છે. વટને વચન વિના બીજી કોઈ વાત નહીં, મોત સાથે ખેલવાનો મોંઘેરો રિવાજ છે.
વાહ.
સુરવીર રણ ચડ્યા અનેક બહારવટે, જોગી જેસો વેજો ભીમો કાદુ પ્રખ્યાત છે. ધરમને હાટુ ખેલે ધીંગાણા અનેક, નાથો રાઈફલે રામવાળો હાજરા યાદ છે. જોધો મૂડું દેવા પાંજી દ્વારિકાના જાપ જપે, ઠૂઠા હાથે વાલિયાએ કરી અક યાદ છે. નામી ને અનામી ઘણા બહાદુર પાયકા અહીં, વીર નર જળનારી ધરા ગુજરાતની.
વાહ.
ધરા પોરબંદરમાં મોહન મહાન થયા, સરદાર ચરોતરે જોરદાર ગાજતા, હાક દેની હિંદ છોડો ગોરા બધા થર થરે, ગાંધીજીની લાકડીના ઠબકારા વાગતા.
વાહ.
વલ્લભના વેણે વેણે ગાદી છોડે ગાદીપતિ, રજવાડા રાજ ત્યાગી મોહ બધો ત્યાગતા. આપતા સંદેશ ગાંધી સત્યને અહિંસા કેરો, સરદાર દઢ મને ભારતને બાંધતા. વડનગરે છે બેઠી તાનારીરી બે બેનો, દીપકનો દા મલ્હારથી બુજાવે છે.
વાહ.
છેડે જ્યાં સતાર તાર રણજણ કન થાય, કાનજીબા રોટ પછી જીથરો ગજાવે છે. હેમ જેવો સૂર છેડી હેમુ દિલે હાથ ધરી, રેડિયામાં દીકરીના દુઃખ સંભળાવે છે. દિલ રૂબા છેડી એને વાદળોને રવ રહીવા, ઓમકાર સુરતમાં મેઘ વરસાવે છે.
વાહ.
કડાયેલ મોર કચ્છી ગારાણીને ઘણી ખમા, દુલેરાઈ એક લોક આતમ ઢંઢોળે છે.
વાહ વાહ વાહ.
દુલ્લો બીજો કાગ બાપુ રગે રગે રામાયણ દુવાછંદ ગીત ચેડી વેદમન તોડે છે.
વાહ.
ચિત્તને ચેતવે રૂડી બાર માસી ગાવે એવા નરેલા ચતુર નર શારદાના ખોરે છે.
વાહ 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 ગુણાભાઈ,
સરસ્વતી સૂત બધા રચતા રસિક ગીત અમરના કુંભ ગુજરાત માટે તોડે છે. સાહસ વૃત્તિના વળી કેટલા વખાણ કરું, વર્ષોથી દરિયાના પટા સૌ ખેડે છે. યુરોપ, અમેરિકા, આફ્રિકા ખંડ આખું હાથને ફેલાવી ગુજરાતીઓને તેડે છે.
ક્યાં બાત,
નીતિ નવ ચૂકે ગુજરાતી વાત નક્કી સાવ, લક્ષ્મી રીઝવવા માટે પરસેવો રેડે છે. મોજ કેરી ખોજ અહીં રોજ રોજ થાય છે, નવ નવ રાત અહીં ગરબાર માય છે. ગણ્યા ન ગણાય એવા લાલ ભૂરા પતંગોથી ખીહરના દાડે આખું આભ ઉભરાય છે.
વાહ.
હોળીને દિવાળીની અજબ રોનક જુઓ, આજકાલ ગણપતિ ખૂબ ઉજવાય છે. આનંદ ઉત્સવ કરે મૂકે નહીં કોઈ મોકો, રંગે ચંગે સૌ તહેવાર ઉજવાય છે. આમ તો છે પ્રજા બધી ધર્મને જીવનારી, ક્યાંક ક્યાંક ગુણ અત્યાં દૂષણ જણાય છે. રસ્તામાં ઢોર અને ગંદકીના રાજ જુઓ, ટ્રાફિકના નિયમ અહીં ક્યાંય ન પડાય છે. લાંચથી લાચાર લાગવગિયાનું જોર ઘણું, પ્રગતિનો સ્વાસ્થ્યથી વધારે રૂંધાય છે. દૂષણ મુક્ત થાય સાવ ગુજરાત એવા પ્રશ્નને લીધે વાત કડવી બોલાય છે. ગુજરાત કથા કહી હોશેથી કવિતા છંદે ઘણી બધી વાત છતાં બાકી રહી જાય છે. જમાવટ થાય અહીં રીતિ સીધી સુખ કેરી લોકના કલ્યાણ માટે પ્રાર્થના ગવાય છે. રાજકોટ બેસી કથા કહી ગુજરાત તણી પળ છંદા એના નવે ખંડે પળ ગાય છે. તસુ એક ધરતીને નજર ન લાગે અહીં, વિરલો ધૂળમાં રમી રોજ હરખાય છે.
ક્યાં બાત, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
ક્યાં વાત, ક્યાં વાત, વાહ વાહ ગુણવંતભાઈ, વાહ, ક્યાં બાત.
એટલે આખા ગુજરાતમાં આ તો હજી પાસેરામ પૂણી જ કીધું છે કે એટલા છે.
ઓહો,
આને આપણા કલાકારોએ રામાયણ ને મહાભારત પાયું છે ને, એટલે આ નામ ઉજળા થઈ ગયા એમ.
વાહ વાહ, બહુ સરસ.
અમે આ રાઘવથી માધવમાં આ જ વાત લીધી છે. સંસ્કૃતિ ક્યાં ક્યાં જીવે છે, કયા કયા પાત્રોને કઈ રીતે મૂલવી શકો સમાજમાં. આજે એ પાત્રોને તમે ફલાણો ભાઈ તો કે રામ જેવો, ફલાણો ભાઈ ભરત જેવો, ફલાણો લક્ષ્મણ જેવો, થોડો આકરો ખરો પણ આ જે વાત છે ને એ અમે લોકો સમક્ષ લઈને આવીએ છીએ.
વાહ, જરૂર,
સાહેબ, આ જે વાત થઈ ઉપર હું ફરીથી પાછો મારા ઓલામાં આવું તો ભરતનું કેરેક્ટર જે છે ને,
વાહ
ભરત સમભાઈ, રામે એમ કીધું છે લક્ષ્મણ જેવો ભાઈ નહીં, ભરત જેવો ભાઈ. જ્યારે રામ વનવાસમાં નીકળી ગયા છે, ચિત્રકૂટ આવી ગયા છે, એને ખબર પડે છે કે મારી પાછળ આખું અવધ, મારું આખું કુટુંબ ભરત લઈને આવે જ મને સમજાવવા માટે. આ જ્યારે સમજાવવા માટે આવે છે, બધું ચિત્રકૂટની આખી બધી રચનાઓ થઈ ગઈ, પર્ણકુટી બની ગઈ, બધી સાફસૂફ થઈ ગઈ. પછી વનદેવીએ કીધું કે હવે પ્રભુજી કાંઈ મારા માટે આજ્ઞા?
વાહ,
એટલે કે આમ બીજું કાંઈ નથી, પણ હું જે રસ્તે આવ્યો ને ત્યાં કાંટા બહુ છે,
ઓ
તમે એ કાંટા સાફ કરાવી નાખો. એટલે વનદેવીએ કીધું કે માફ કરજો, થઈ જશે, પણ મારા મનમાં એક પ્રશ્ન છે. તો કે શું? તમે તો એ રસ્તે આવી ગયા છો, હવે પાછા તમારે એ રસ્તે જવાનું નથી, તો હવે એ કાંટા હટાવવાનું કારણ તમે શું કામ હટાવવાના?
ક્યા બાત હે,
તો કે મને ખબર છે કે મારી પાછળ ભરત આવશે.
આવશે.
ભરત તો કે એ તો તમારો ભરત છે એ તો એવો કૂણો છે, કુમળો છે કે જે આ કાંટા સહન નહીં થાય એનાથી? તો કે નહીં, વજ્ર જેવો છે, પણ એ રસ્તે એ નીકળશે ને એકાદ કાંટો જોઈ જશે તો એના મનમાં એ આવશે કે મારા રામ, મારા ભાઈ અહીંથી નીકળ્યા ને એને આ કાંટો વાગ્યો હશે તો એના પગમાં, મારી મા જેવી સીતાને જો આ કાંટો વાગ્યો નહીં, દુઃખી થશે એ.
ઓ એને વાગશે એવું નહીં.
એને તો કાંઈ નથી થવાનું એ કે એને વાગે તો એ સહન કરી લેવો છે, પણ એ દુઃખી થશે કે મારા ભાઈને મારે લીધે કાંટા વાગ્યા.
વાહ, કાંટા વાગ્યા,
ફરીથી કઈ કઈ નહીં
બાત છે,
કટુ વચન સંભળાવશે. એટલા માટે થઈ આ ભાઈઓનો જે પ્રેમ છે ને સાહેબ, આપણે અડધા વીઘા હાટું થઈને ભાઈઓ હારે કોર્ટે ચડી જાય છે,
ક્યાં બાત હે, વાહ
મકાન માટે થઈને ભાઈઓ ભાઈઓ બાયું ચડાવે, 50,000 રૂપિયા હાટું થઈને સંબંધ બગાડી નાખે. સાહેબ, આ લોકોએ ભાઈનો પ્રેમ શું કહેવાય સાહેબ? એક બહુ સારી કલ્પના કે પડછાયો દરેકનો કાળો હોય, શ્યામ જ હોય, તડકે ઉભા રહ્યો, પણ રામનો પડછાયો શ્વેત હતો, ધવલ,
વાહ, જય હો, વાહ
અને એને લક્ષ્મણ કહેતા.
વાહ વાહ, નવી વાત,
ક્યાં વાત, જય હો.
એટલે એ પડછાયાની જેમ ચાલતો લક્ષ્મણ અને ભરત ત્યાં આવે. હવે આખો એક માહોલ કેવો છે કે બધા આવી ગયા, વિસામો ખાય છે, ખાવા પીવાનું પતી ગયું, સંધ્યા ઢળતી જાય છે. રામને ખબર છે કે આ લોકો શેના માટે આવ્યા છે, બધાને ખબર છે, પણ વાત રજૂઆત કોણ કરે?
વાહ
બધાના મનમાં એક જ છે, અવધવાસીઓને એમ છે. પણ અહીંયા એક સાહેબ એક મને વાત જે ગમી છે એ હું તમને કહું કે રામે વનવાસ શું કામ જવું પડે, આખી જે કઈ કઈ વાળી વાત કરી એમાં રીતે તો એક લોજિક એવું છે કે જો એ રાજા થઈ ગયા હોત તો માત્ર અવધ પૂરતા. લોકમત એવો હતો કે પાછા આવી જાય. લોકમત શબ્દ, લોકમત એવો હતો કે અવધ પાછા આવી જાય.
હા બરાબર.
જો રામે લોકમતને મહત્વ આપ્યું હોત તો જે એનો ઉદ્દેશ છે જનહિતનો, જનહિત ન થાત.
અવતાર કાર્ય, અવતાર કાર્ય.
ઘણીવાર આજનું રાજકારણ એવું છે કે લોકમતની વાત કરવા જતાં જનહિત ક્યાંક નીકળી જાય છે. વધારે વ્યાપ, આપણા અત્યારે યશસ્વી વડાપ્રધાન છે એ વ્યાપમાં માને છે. વિશ્વ આખામાં ભારતનું સ્થાન કેવી રીતે હોઈ શકે એના માટે ઘણા આકરા નિર્ણયો લે છે, લેવા પડે છે.
જી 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 જી
પણ એની પાછળનું આ લોજિક છે. જેમ રામે લીધું,
જય હો.
લોકમતમાં ન ગયા, નહીતર અવધના દરેક લોકો ઈચ્છતા હતા કે આવી જાય, અયોધ્યા આવી જાઓ બાપા, ગાદી સંભાળી લ્યો.
હાજી હાજી હાજી.
ભરતે કાકલુદી કરી. અને બીજું ફરીથી મને કઈ કઈ યાદ આવે, રામને ખબર છે કે હું નથી જવાનો, આ લોકો જાણે છે કે હું નથી આવવાનો, પણ આ લોકો કઈ કઈ જે આવે છે ને, આખો પ્રદેશ એની સાથે છે, મારે એક સંદેશો બીજો જે દેવાનો છે એ આ ક્ષણે હું દઈ શકીશ. બધા બેઠા પછી સૌથી પહેલા એ કઈ કઈ પાસે જાય છે ને એને ભેટે છે.
વાહ,
શું કામ? ઇનડાયરેક્ટલી તમને મેસેજ આપે છે કે હું કૈકેયીના જે આ બંને વચનો છે ને એની સાથે છું,
એની વિરુદ્ધમાં નથી,
એની વિરુદ્ધમાં નથી, આ મારી માં જ છે, હું હજી એટલો જ પ્રેમ કરું છું.
વાહ,
અને આ વાત તમને ભલે કદાચ 14 વર્ષ પછી સમજાશે, પણ આજ આ મારું જે બોડી લેંગ્વેજ છે ને, આ સુધરેલું ઓડિયન્સ છે એટલે મારે બોડી લેંગ્વેજની હું વાત કરું કે બોડી લેંગ્વેજ ઉપરથી તમને ખબર પડે.
જ્યાં બિલકુલ,
સાહેબ, હાથ મેળવવાની સ્ટાઇલ ઘણા આમ મેળવે, અડી લે ખાલી, શું કામ અડે ભાઈ, એટલી તકલીફ ના લે.
વાહ
ઘણા તમને આમ કચકચાવીને મળે, તમને એની ઉષ્મા વર્તાય. ઘણા ભેટે તો ખાલી, અને ઘણા સાહેબ એ જે ભેટે ને તમને કચકચાવીને, એ જે બોડી લેંગ્વેજ છે, તમારી બોડી લેંગ્વેજ ઉપરથી ખબર પડે કે સામેવાળાને કેટલો આનંદ થયો છે.
વાહ વાહ
આ જે બોડી લેંગ્વેજની વાત છે, એટલે કઈ કઈને ભેટ આપેલા એ.
વાહ મિલનભાઈ વાહ.
એટલે સાહેબ બહુ બધા પાત્રો છે.
ગુણવંતભાઈ અને મિલનભાઈ બંનેએ આપણને એક નવી સૃષ્ટિમાં નવી પેઢીને જોડવા માટેનો સમર્થ પ્રયાસ કર્યો. પાત્રો ગહન હતા, મહાભારત રામાયણના પાત્રો હોય એટલે એની આસપાસ વાતને વિકસાવવી બહુ સરળ હોય, પણ આધુનિક કવિતા જોડીને બહુ સુંદર કામ ગુણવંતભાઈએ ગુજરાતની આખી યાત્રા નવી પેઢીને કરાવી.
અરે
આખો સોલો યાત્રાનો કાર્યક્રમ હોય એવી શબ્દચિત્ર ઉપસાવી શકે, બળકટ કવિતા આપે એમાં પ્રસ્તુતિ કરી. અને બંને ભાઈઓએ જે પ્રકારે આજે મોજે દરિયાના દર્શકોને એમની પોતાની વાત કરવાની, પ્રસ્તુતિકરણ કરવાની રીત સાથે આપણને બધાને જોડ્યા. હું એ બંને મિત્રોને મોજે દરિયાના આપ સૌ દર્શકો વતી ધન્યવાદ પણ આપું છું અને એમને એક હારવાર આગ્રહ પણ કરું છું કે આ આપણે આજે ભેગા થયા છીએ, પણ આ કાયમી કાર્યક્રમ છે અને આ આપણો કાર્યક્રમ છે, આ મારો કાર્યક્રમ નથી.
હમ ઈશારો સમજી ગયા અમે.
એટલે આપણે ફરીથી નવા વિષય સાથે, નવી વિષય નહીં, નવા વિષય વસ્તુ સાથે મોજે દરિયાના દર્શકોને, ગુજરાતની નવી પેઢીને આપણા અમર પાત્રો, આપણી પ્રેરણાદાયક વાતો અને પ્રસંગોથી નવી પેઢીને આપણે વાકેફ કરતા રહીશું.
મામાનું ઘર ને મા પીરણી.
રામ રામ બધાને ધન્યવાદ.
એક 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 વિનંતી કરું કે અમે અહીં સુધી માધ્યમ સુધી જ પહોંચ્યા છીએ ને સાહેબ, તો કોક નિમિત્ત બને.
જય હો, જય હો.
સાંઈરામ અમારા માટે એ નિમિત્ત બન્યો. સાવ સાચું કહું, મને સાંઈરામની એક આ અવનીબેને જે વાત કરી ને પછી મને એક કવિતા સાંઈરામની એક 2 મિનિટ તમારી લઈશ.
વાહ વાહ, જય. હાજી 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 હાજી,
અછાંદસ બહુ સરસ રાજકોટના લોકો માટે એણે લખેલું છે અને સાંપ્રત તમને મજા આવે એવી, યંગસ્ટર્સને તો ખાસ મજા આવશે કે અત્યારે શું પરિસ્થિતિ છે કે એક હાથમાં ફૂલડા આપે, બીજા હાથમાં ધોકો, એક હાથમાં ફૂલડા આપે, બીજા હાથમાં ધોકો, સાવ અનોખા યાર અમારા રાજકોટના લોકો.
જય. વાહ, સરસ.
આગળ લખે છે કે આંખોમાં અઢળક સપનાઓ લઈ વહેલા ઉઠતા રોજ.
વાહ
અઢળક સપનાઓ લઈને સાહેબ, કોઈને શરીર ઘટાડવું છે, કોઈને ધંધાની મિટિંગો કરી લેવી છે, અઢળક સપનાઓ લઈને રોજ ઉઠતા રોજ, પરસેવો પાડીને ઉંચકે દુનિયાભરનો બોજ.
વાહ
પરસેવો પાડે સાહેબ વ્યવસ્થિત. લોકો જ્યાં મસ્તીનું લૂંટવા કાયમ કરતા ખોજ, મસ્તી લૂંટવા માટે રાજકોટ છે ને ઉત્સવ પ્રિય નગર છે.
વાહ વાહ, જી જી,
આમ તો ગુજરાતીઓ માત્ર ઉત્સવ પ્રિય છે, મોકો ગોતતા હોય. સાવ અનોખા યાર અમારા રાજકોટના લોકો. એક બહુ સારી વાત કે મોંઘેરી ગાડીને નખરાળી લાડી, મોંઘેરી ગાડીને નખરાળી લાડી લઈને ભમવું, દરેક લોકોને રવિવારે તો બસ બહાર જ જમવું.
વાહ વાહ,
તમને કહું, આ વચ્ચે એક વાત કરી દઉં કે નાનકડું ગામ હોય ને સાહેબ, તો પત્ની રાહ જોતી હોય પતિની કે હમણાં ઘરે ખેતરેથી આવે, કારખાનેથી આવે, કામ કરીને આવે, આવશે પછી જમશું.
જય હો. હાજી,
પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે લાવશે પછી જમશું,
વાહ,
બહારથી તૈયાર જ ખાવાનું છે, લઈ આવો.
નવી વાત છે, નવી વાત છે.
એટલે આ પરિસ્થિતિમાં એ લખે છે કે મોંઘેરી ગાડીને નખરાળી લાડી લઈને ભંબુ, ગામ આખાને રવિવારની સાંજે બહાર જ જમવું, ફેશન પહેરી નીકળી ગયેલા જુવાનિયાને કોક ટોકો,
વાહ, ફેશન પહેરી નીકળી.
પહેરીને નીકળેલા જુવાનિયાઓને કોક ટોકો, સાવ અનોખા યાર અમારા રાજકોટના લોકો.
હા, એટલે ઈ સાહેબ હકીકતે આજ તમારા સુધી પહોંચવા, આમ તો ભલે તમે બે ચાર પ્રોગ્રામમાં આવ્યા છતાંય તમે અમારા સંપર્કમાં ન હોય, પણ સાઈરામભાઈ મને એવું કીધું.
વાહ વાહ, જે જી જી જી, હા હા હાજી હાજી, બરાબર. એને માટે સાંઈરામભાઈની વ્યક્તિત્વની વાત આપણે સ્વીકારવી જોઈએ કે સાંઈરામભાઈ કોકને મોટો કરવામાં રાજી થાય છે.
હા, યસ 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 યસ, એટલે જ
પ્રશાંત નામ છે ને, આમ એનું પ્રશાંત નામ છે સાહેબ.
કોકને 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 મોર કરવામાં, કોકને મોટો કરવામાં એ પોતે ખુશ થાય છે.
હા, કેમ કે અડાભીડ શ્રોતા અને અડાભીડ કલાકારોનું આ સ્ટેજ છે અને એમાં અમે વચ્ચે ટપકું કરી ગયા.
હા હા, જી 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 જી.
એ તમારો આભાર અને સાઈરામભાઈનો આભાર. ખૂબ ખૂબ thank you Ram
મિલનભાઈ
દર્શકોનો
Ram.
અને ગુણવંતભાઈ બંનેને ખૂબ ખૂબ અભિનંદન. રામ રામ.
રામ રામ રામ.
કે એક તો આવું દ્રશ્ય હું પેલું વહેલું જોઉં છું કે જેમાં પિતા પુત્ર સંગત કરતા હોય કોઈ કાર્યક્રમની.
એટલે એક રાત મારાથી એવું બોલાઈ ગયું, મારા ધર્મપત્નીને કીધું કે હું જે દી આ દુનિયા છોડીને જાઉં તે દી આ પેટી, તબલા, મજીરા ચોકમાં મૂકી કેરોસીન છાંટીને ભડકો કરીને બાળી નાખજો. અને Rupala Saheb, એટલું હું જાહેરમાં કહું
જય હો.
કે મારા કોક 7 જન્મનું પુણ્ય છે.
એટલે મેં એવું કીધું હતું કે 4 વર્ષ મમ્મી કી એમ કર્યા મેં, 91 to 93 એન્જિનિયરિંગ મેં કર્યું.
વાહ
હવે મેં કીધું બીજા 4 વર્ષ તમને આપું.
વાહ
94થી 98, 99ની જાન્યુઆરીએ હું પંચરની દુકાન કરું તો તમારે મંજૂર રાખવાની.
વાહ, જય હો, જય હો.
વેલડા જોડો તો મળવા જાય એ મારા વાલા, હે મારું રે પિંજરું.